હૃદયની વિદાય પછી જે કેટલાક ભક્તો શ્રી રામકૃષ્ણની પાસે આવ્યા તે પૈકી એક હતો હરીશ. આ યુવકના આર્થિક સંજોગો સારા હતા. એ પરણેલો હતો અને એને એક સંતાન પણ હતું. શ્રી રામકૃષ્ણ સાથેની કેટલીક મુલાકાતોને અંતે તેને સંસાર પ્રતિ અણગમો થયો. ઘર અને કુટુંબને છોડી દક્ષિણેશ્વરમાં રહી જવાનો નિર્ણય કરી નાખ્યો. એનામાં નિષ્ઠા, ધ્યેય પર ભક્તિ, શાંત સ્વભાવ વગેરે ગુણો રહેલા હતા, એટલે શ્રી રામકૃષ્ણને એ ખૂબ ગમી ગયો અને એમણે એને દક્ષિણેશ્વરમાં રહેવાની રજા આપી. એ પછી મોટે ભાગે હરીશ ત્યાં જ રહેતો અને શ્રી રામકૃષ્ણની સેવા કરતો. તેમાંથી નવરાશ મળે ત્યારે ધ્યાન ભજનમાં એ મગ્ન રહેતો. સગા વહાલાઓ તેને વિનવણી કરતા, ધમકીઓ પણ આપતા, છતાં પણ એ બધું તે શાંતિથી સહન કરતો. સંસારની લાલચો પ્રત્યે બેપરવા રહીને જે મહાન ધ્યેય પોતે નક્કી કર્યું હતું તેનો સાક્ષાત્કાર કરવા માટે શાંતિથી અને દ્રઢતાથી એ પુરુષાર્થ આચરતો હતો. એની નિશ્ચલ ચિત્ત શાંતિની શ્રી રામકૃષ્ણ પણ પ્રશંસા કરતા અને અન્ય ભક્તો કહેતા, સાચા માણસો તો જીવતા છતાં આ સંસારની દ્રષ્ટિએ મરેલા જ હોય છે. જુઓ આ હરીશ. એક દિવસે હરીશે સાંભળ્યું કે પોતાના આ સંસાર ત્યાગથી સગા વહાલાઓને ખૂબ સંતાપ થઈ રહ્યો છે અને તેની પત્નીને તો ખાનપાનમાંથી પણ રસ ઉડી ગયો છે. પરંતુ આટલું સાંભળીને પણ તેની શાંતિના સાગરમાં કશો ક્ષોભ થયો નહીં. એના મનોબળનો તાગ મેળવવાના આશયથી શ્રી રામકૃષ્ણે તેને એક બાજુએ લઈ જઈને કહ્યું, તારી પત્ની દુઃખી થઈ ગઈ છે, ઘેર જઈને તું તેને શા માટે આશ્વાસન આપતો નથી? એ બિચારી તરફ થોડી દયા દાખવવામાં તને શું નુકસાન થવાનું છે? હરીશે ઉત્તર આપ્યો, દેવ, આ કંઈ દયા ખાવાનો પ્રસંગ નથી. જો હું એવી રીતે દયા ખાવા જાઉં તો સંભવ છે કે હું મારું ધ્યેય ભૂલીને સંસારની ભૂલ ભૂલામણીમાં અટવાઈ જાઉં, એટલે કૃપા કરીને મને માફ કરો. શ્રી રામકૃષ્ણ તેના આવા ઉત્તરથી પ્રસન્ન થયા. ત્યાર પછી ઘણીવાર તેની આ ત્યાગવૃત્તિની બીજા લોકો આગળ તેઓ પ્રશંસા કરતા.